નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. તાંતીથૈયા તલાટીએ ગોઠવ્યું કાવતરું, આરટીઆઈ કાર્યકર્તા દિપક પટેલને મળેલી ધમકી સામે થયેલી પોલીસ ફરિયાદ. અમને મળેલી જાણવા જોગ માહિતી મુજબ દિપક પટેલ દ્વારા ગેરકાયદેસર રોડ ટચ નાળા અને શંકાસ્પદ દેખાતા શક્તિ વજન કાંટા સામે યોગ્ય તપાસ માટે ફરિયાદ કરી. એમને ફરિયાદનો જવાબ ન મળતા માહિતી માંગી, માહિતીનો જવાબ ના મળતા અપીલ કરી. અપીલ અધિકારી તાલુકા વિકાસ અધિકારી દ્વારા તલાટીને બોલાવી સુનાવણી રાખી માંગેલી માહિતી દિપક પટેલને વિના મૂલ્યે આપેલ અને કરેલી ફરિયાદ સામે યોગ્ય નિકાલ કરવા હુકમ કરેલો. તલાટીની ગેરકાયદેસર બિનકાળજી પોલ ખુલી, જેથી અકળાઈને રોષે ભરાઈ ગેરકાનૂની કરતૂતો ઉપર ઉતરી આવ્યા. અજાણ્યા લોકો પોતાના કેબિનમાં ગોઠવી દિપક પટેલને જાનથી મારી છોડવાનો નથી એવી ધમકી આપી. આ ષડયંત્ર સામે પોલીસ ફરિયાદ થયાને નવ નવ દિવસ બાદ કાયદો અને કાયદાનો સદુપયોગ કરનાર શિક્ષક, નિવૃત્ત શિક્ષક ન્યાય માટે વલખા મારે છે. પોતાનો જીવ બચાવવા સરકારી કચેરીઓમાં ગૃહાર લગાવે છે. અહીં સવાલ એ છે કે કથિત આરોપી સરકારી જમીન પર નાળા બાંધનાર, ધમકી આપનાર છ છ ઈસમો, આરટીઆઈ કાયદો તોડનાર તલાટી, ટીડીઓના હુકમનું અપમાન કરનાર મુખ્ય ષડયંત્રકાર તાતીથૈયા ગામના વિવાદિત તલાટી, માહિતી અધિકારી કોની સામે કાર્યવાહી થાય છે?
મિત્રો, હું દીપક, નિવૃત્ત શિક્ષક અને સૂચના અધિકાર, માહિતી અધિકાર માટે કામ કરતો, જનહિતમાં કામ કરતો એક સામાન્ય નાગરિક છું. મેં સુરતમાં આવેલી એક ગેરકાયદેસર નાળો અને વજન કાંટા સામે ફરિયાદ કરી. મને કોઈ જવાબ ના મળ્યો. મેં માહિતી માગી, મને માહિતી ના આપી. હું અપીલમાં ગયો અને અપીલ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી પલસાણા પટેલ સાહેબે મારી ફેવરમાં જજમેન્ટ આપ્યું કે દીપકભાઈને બધી માહિતી તલાટીએ આપી દેવી જોઈએ, 200 પાના સુધી મફત આપી દેવી જોઈએ. એટલે તલાટી સાહેબ અકળાઈ ગયા. એ જ દિવસે મને ત્યાં બોલાવ્યો એમની કચેરીમાં અને મારી સાથે બહુ ખરાબ વર્તન કર્યું. મેં ટેલિફોનિક ટીડીઓ સાહેબને સમગ્ર જાણ હકીકત કહ્યું. ત્યાર પછી મારા ઘરે બે કાગળ આવે છે કે 18 તારીખે મને બોલાવવામાં આવે છે. હું એમની કચેરીમાં તાલુકા પંચાયત તાતીથૈયા, તાલુકો પલસાણા, જિલ્લો સુરતમાં જાઉં છું. હું એમની ચેમ્બરમાં, એમની કેબિનમાં એમની રજા લઈને પ્રવેશ કરું છું ત્યારે અજાણ્યા માણસોને એમણે બેસાડી રાખેલા, પૂર્વ આયોજિત કાવતરું કરેલું અને એમણે મારી સાથે બધી પૂછપરછ શરૂ કરી અને કેબિનમાં બેઠેલા અજાણ્યા માણસોએ મને મારવાની, જીવથી મારી નાખવાની, મારી જાન લઈ લેવાની અને મને છોડવાનો નથી, હું શા માટે આ બધું માહિતી માગું છું, શા માટે ફરિયાદ કરું છું, એવી મને ધમકી આપી. એટલે હું તરત બધું સમજી ગયો અને ત્યાંથી છટકી ગયો. મારા મિત્રની મદદ લઈને હું ત્યાંથી છટકી ગયો. મેં 100 નંબર પર ફોન કરી એમની મદદ લીધી.
કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં જઈને મેં મારી અરજી આપી, ફરિયાદ આપી, કોઈ નિકાલ ના આવ્યો એટલે હું પરમ દિવસે એસપી સાહેબને મળ્યો હતો. એસપી સાહેબે મને તાલુકા કડોદરાના પીઆઈ સાહેબનું મને ઓળખ કર્યું, ત્યાં ગયો, મારું નિવેદન લેવામાં આવ્યું. આજે 3 દિવસ થયા, કંઈ નથી. મારો જીવ ખૂબ જ જોખમમાં છે, મારા મિત્રોના જીવ જોખમમાં છે, મારે પરિવારનો જીવ જોખમમાં છે. એટલે આપના માધ્યમથી હું સારા ગુજરાતના તમામ આરટીઆઈ એક્ટિવિસ્ટ, શાંતિપ્રિય લોકોને, સરકારી અધિકારીઓને મારી નમ્ર વિનંતી કરું છું કે મારી ફરિયાદ પર તાત્કાલિક ધ્યાન આપવામાં આવે અને જે 5-6 ઈસમો હતા તલાટી સાહેબની ચેમ્બરમાં અને તલાટી સાહેબે જે કાવતરું ઘડેલું એમની સર કાયદેસર ગુનો દાખલ થાય. આજે પણ મને એવા સમાચાર મળ્યા છે કે હજુ સુધીમાં સામેવાળા ઈસમોને બોલાવવામાં આવ્યા નથી. તો મને ન્યાય ક્યારે મળશે? મારા અધિકારનું રક્ષણ ક્યારે થશે?